નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝના લાઈવમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હનુમાન મહોત્સવની આપ સર્વને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી હાર્દિક શુભકામનાઓ. આજે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં ભયભંજન હનુમાનજીના મંદિરે આવી છે અને જે આજે હનુમાન દાદાને જે અન્નકૂટના જે દર્શન છે તે અમે કરાવી રહ્યા છે. અન્નકૂટનો ભોગ ચડાવવામાં આવ્યો છે, 56 ભોગ અહીંયા ભગવાનને દાદાને જે દર્શન કરાવી રહ્યા છે. અન્નકૂટના જે ભોગ દાદાને અર્પણ કરવામાં આવ્યો છે. વહેલી સવારથી જ ભયભંજન હનુમાનજીના મંદિરે ભાવિ ભક્તો દર્શન અર્થે પહોંચી રહ્યા છે અને આજે અંજલી પુત્ર હનુમાન દાદાનો આજે જન્મ મહોત્સવની આજે Vadodara શહેરમાં ઠેર ઠેર આયોજન કરવામાં આવી રહ્યું છે અને જે હનુમાનજીના મંદિરોમાં આજે ભાવિ ભક્તોની મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા માટે ઉપડતા હોય છે અને આજે જેઓ ભગવાનને હનુમાન દાદાને જે દર્શન કરી રહ્યા છે. આપણી સાથે સ્વામીજી છે, તેમની સાથે વાત કરીશું. આજે હનુમાન જયંતિ મહોત્સવ છે, આજે વિવિધ કાર્યક્રમો આપણા મંદિરે યોજાશે, શું કહેશો?
આજે હનુમાનજી મહારાજનો બર્થડે એટલે સ્વાભાવિક છે કે જ્યારે હનુમાનજી મહારાજનો બર્થડે હોય, આજ હજારો હરિભક્તો આજે આ હનુમાનજી મહારાજના દર્શન કરીને પોતે ધન્યતા અનુભવશે. આજે સવારથી જ ભયભંજન હનુમાનજી મહારાજને આંગણે સૌ પ્રથમ પહેલા અભિષેક થયો. 8:30 વાગે મારુતિ યજ્ઞનો પ્રારંભ થઈ રહ્યો છે અને આજે બપોરે બરાબર 11 વાગે હનુમાનજી મહારાજના અન્નકૂટની આરતી થશે અને બરાબર સાંજે 5:30 વાગે હનુમાનજી મહારાજના મારુતિ યજ્ઞનો સમાપ્તિ થશે. ત્યારબાદ સંધ્યા આરતી 7 વાગે થશે અને 7 વાગ્યા પછી 6 થી 7 હજાર માણસ ભંડારાની અંદર ભગવાનનો મહાપ્રસાદ લઈ કૃતાર્થ થશે. તો વાલા ભક્તો, આ હનુમાનજી મહારાજના દર્શન કરવા માટે સૌ પધારો એવી નમ્ર વિનંતી.
જી, આ હતા સ્વામીજી. તેઓ પણ કહી રહ્યા છે કે આજે જે હનુમાનજીનો જે મહોત્સવ છે તેઓનો આજે દર્શનનો લાભો અચૂક લેજો. આપણી સાથે શનિ ફાઉન્ડેશનના એ છે, તેઓ દ્વારા પણ આજે શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે અને પશ્ચિમ વિસ્તારમાં સૌથી મોટી શોભાયાત્રા નીકળતી હોય તો આજે સમસ્ત જે શનિદેવ ફાઉન્ડેશન દ્વારા, ગ્રુપ દ્વારા તેઓ નીકાળવામાં આવતી હોય છે અને શનિ ફાઉન્ડેશન તેમજ ગોત્રી વિસ્તારના તમામ મંડળો દ્વારા અહીંયાથી શોભાયાત્રામાં જે સહયોગ કરવામાં આવે છે. આપણી સાથે આગેવાન છે, તેમની સાથે વાત કરીશું. રવિભાઈ, સાંજે યાત્રા છે, શું કહેશો ભક્તજનોને?
બિલકુલ, સૌપ્રથમ તો જય સિયારામ, જય બજરંગબલી. આજે હનુમાન જન્મોત્સવ છે અને હનુમાન જન્મોત્સવ નિમિત્તે આપણે ત્યાં જે જગ્યા પર ઉપસ્થિત છે કે ત્યાં યોગીનગર સ્થિત ભયભંજન દેવ હનુમાનજીનું મંદિર છે. હનુમાનજી દાદાના આશીર્વાદ લેવા માટે આજે હનુમાન જન્મોત્સવ નિમિત્તે અમારી ટીમ અહીંયા પહોંચી છે અને એમના આશીર્વાદથી જ આ યાત્રાનો પ્રારંભ થયો હતો. શાસ્ત્રી મહારાજ શ્રી ઘનશ્યામદાસજી સ્વામીજીના આશીર્વાદથી, તેમની કૃપાથી અને તેમના સાથ સહકારથી આજે યાત્રા છે સતત ત્રીજા વર્ષે અમે કાઢવા જઈ રહ્યા છે. મહત્વની બાબત છે કે શોભાયાત્રા સાંજે 5:30ની આસપાસ આરતી કર્યા પછી સ્ટાર્ટ કરવામાં આવશે. દરેક ભક્તજનને અમે આમાં ભાવભર્યું જોડાવા માટે આમંત્રણ આપીએ છીએ. 4:30-5 વાગ્યાની આસપાસ અહીંયા કાર્યક્રમ સ્થળે લોકો આવી જાય, કારણ કે યાત્રા શરૂ કરી દેવામાં આવશે. અને આજે મંદિરમાં આપણે ઉપસ્થિત છે, એ મંદિરની ખૂબ શ્રદ્ધા છે, લોકોમાં ખૂબ આસ્થા છે અને તેના કારણે જ આજે જે શણગાર કરાયો છે, તમે જુઓ કે રંગબેરંગી જે ફૂલો, જે ગુબ્બારાઓ છે, ફૂલો છે, તેનાથી શણગાર કરાયો છે. આભૂષણો જોઈ લો, ભગવાનને 56 ભોગ અહીંયા ધરાવવામાં આવ્યો છે અને આખું જે પ્રશાસન છે, મંદિર પ્રશાસન દ્વારા ખૂબ સારી કામગીરી કરવામાં આવી છે. યાત્રામાં 2.5 કિલોમીટરનો જે છે, હું ફરીથી રૂટ કહેવા માંગીશ, યોગીનગરથી ગોકુલનગર, ગોકુલનગરથી અંબિકાનગર, ગાયત્રીનગર, ચંદ્રમૌલેશ્વર નગર, ત્યાર પછી મહીનગર, ગોત્રી પાણીની ટાંકી, કોલાપેરા કોલ સેન્ટર, ક્રિકેટ ગ્રાઉન્ડ અને મહીનગર ખાતે હનુમાનજી મંદિર આવેલું છે, ત્યાં પૂર્ણિયાથી થશે. આટલું જ નહીં પરંતુ વિસ્તારમાં અલગ અલગ જગ્યા પર ભંડારાઓ પણ છે, જેમાં અહીંયા ભંડારાનું આયોજન છે ભયભંજન હનુમાનજી મંદિરે, ગાયત્રીનગરમાં ભંડારાનું આયોજન છે, મહીનગર સોસાયટીમાં ભંડારાનું આયોજન છે. એટલે આખો જે વિસ્તાર છે, ગોત્રી પાણીની ટાંકીથી લઈને ગોકુલનગર સુધીનો આખો વિસ્તાર આજે હનુમાનજીની ભક્તિમાં ડૂબી જવાનો છે. હનુમાનજીના પ્રસાદનું ગ્રહણ કરવાનું છે. આજે લોકોના ઘરે ચૂલા નહીં સળગે, કારણ કે લોકો આજે ભગવાનનો પ્રસાદ જે છે તે ગ્રહણ કરવા જશે અને યાત્રામાં આવીને તેમના આશીર્વાદ પણ મેળવશે.
તમામ પ્રકારની યાત્રાની તૈયારીઓ પણ થઈ ગઈ હશે. યાત્રામાં શું ખાસ રહેવાનું છે આ વખતે?
યાત્રામાં જો ખાસની વાત કરવામાં આવે તો આ વખતે આચારસંહિતા હોવાના કારણે અમે એટલો બધો તામઝામ નથી કર્યો. યાત્રા સિમ્પલી અમે કાઢવા જઈ રહ્યા છે. અમને વિશ્વાસ છે કે તામઝામ કરો તો જ ભક્તો જોડાય એવું નથી હોતું, ભક્તો શ્રદ્ધાથી જોડાતા હોય છે અને આ વખતે પણ ભક્તોને હનુમાનજી પ્રત્યે, શ્રી રામ ભગવાન પ્રત્યે અનોખી શ્રદ્ધા, અનોખો ઉત્સાહ છે, એટલે લોકો જોડાશે. ખાસ આ વખતે મહિલા ભજન મંડળની ટીમ વેશભૂષા છે, રામ ભગવાન, સીતા માતાને નાનું બાળક જે હશે તે હનુમાનજી બનીને યાત્રામાં આવશે. સાથે જ રામ ભગવાનની અયોધ્યામાં જે મંદિર બન્યું છે તે મંદિરની થીમ પર જે પોસ્ટર છે, હનુમાનજીનું જે ટ્રેક્ટર પર જે મૂર્તિ રાખવાના છે એની પાછળનું પોસ્ટર રામ ભગવાનની અયોધ્યામાં મંદિર બન્યું છે તે થીમ પર તૈયાર કરવામાં આવ્યું છે, એટલે એ પણ લોકોમાં એક આકર્ષણનું કેન્દ્ર બની રહેશે. અને તમામ જે સાધુ સંતો છે, ખુદ શાસ્ત્રી મહારાજ શ્રી ઘનશ્યામદાસ સ્વામીજી, ઇસ્કોન મંદિરના નિત્યાનંદ પ્રભુજી, જ્યોતિનાથ મહારાજજી, નયન શાસ્ત્રી મહારાજજી, હિતેશ મહારાજજી સહિતના અનેક જે સાધુ સંતો છે તેઓ પણ આ જે શોભાયાત્રા છે તેમાં જોડાશે અને તેને જોડાઈને પ્રસ્થાન કરાવશે.
જે દર્શક મિત્રો, આ હતા રવિભાઈ અગ્રવાલ. તેઓ દ્વારા સંપૂર્ણ માહિતી આપવામાં આવી છે કે જે સાંજે યાત્રા જે હનુમાન દાદાની જે નીકળવાની છે તેની તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. અને અહીંયા જે આ દ્રશ્યોમાં અમે ફરીવાર સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આપણને દર્શન કરાવી રહ્યા છે કે હનુમાન દાદાને 56 ભોગનો જે પ્રસાદ છે તે ધરાવવામાં આવ્યો છે.
આપને સ્પાર્ક ટુડે ન્યૂઝના માધ્યમથી આજે હનુમાન મહોત્સવ, હનુમાન જયંતિ નિમિત્તે આપને ઘરે બેઠા અમે દર્શન કરાવી રહ્યા છે. આજે દરેક હનુમાન મંદિરોમાં આ જ રીતના તમામ ભાવિ ભક્તો અહીંયા દર્શને ઉમટતા હોય છે અને જે આજના જે દર્શનનો લાભો છે તે લઈ રહ્યા છે. ગોત્રી ભયભંજન મંદિરના અમે તમને દર્શન કરાવી રહ્યા છે અને અહીંયા હનુમાનજીનો યજ્ઞ પણ કરવામાં આવી રહ્યો છે. આપ દ્રશ્યમાં જોઈ શકો છો. જે પ્રભુજી, અહીંયા યજ્ઞ પણ ચાલી રહ્યો છે.
આ યજ્ઞ સવારે 8:30 વાગે શરૂ થયો છે, સાંજે 5:30 વાગે પૂર્ણાવતી છે. હજારો ભક્તજનો આ લાભ લઈ રહ્યા છે. આજે ભયભંજન હનુમાનજી મહારાજને આંગણે આવો સરસ મજાનો કાર્યક્રમ થઈ રહ્યો છે.
આજના દિવસ દરમિયાન વિવિધ અહીંયા કાર્યક્રમો યોજાવાના છે. હનુમાન યજ્ઞ ચાલી રહ્યો છે. ભક્તો દ્વારા આજે હનુમાન મહોત્સવ નિમિત્તે હનુમાન દાદાને રીઝવવાના પ્રયાસ કરવામાં આવી રહ્યા છે. એક તરફ ભજન સંધ્યા પણ કાર્યક્રમ થઈ રહ્યો છે. ખૂબ આજના દિવસે ભાવિ ભક્તો હનુમાન દાદાના દર્શન કરતા હોય છે અને જે હનુમાન દાદાના દર્શનનો લાભો લઈ રહ્યા છે. હાલ અમે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ ગોત્રી વિસ્તારમાં ભયભંજન મંદિરમાં આવી પહોંચ્યા છે અને આપના સ્ક્રીન પર અમે તમને આજે હનુમાનજીના દર્શન કરાવી રહ્યા છે. આજના દિવસ દરમિયાન હનુમાનજીના ભક્તો દ્વારા અનેક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. ત્યારે સ્પાર્ક ટુડે ન્યૂઝની ટીમ હાલ ગોત્રી વિસ્તારમાં આપણે જે સંપૂર્ણ જે દ્રશ્યો બતાવ્યા, હનુમાનજી દાદાના દર્શન કરાવ્યા, સ્પાર્ક ટુડે ન્યૂઝ થકી આપને સાંજે અહીંયા યાત્રા પણ છે તેનું પણ અમે લાઈવ કવરેજ આપને બતાવીશું. મારા સહયોગી જયરાજસિંહ સાથે હું રવિ સિંધા, સ્પાર્ક ટુડે ન્યૂઝ, Vadodara.